તો શહેરા તાલુકાના ડુમેલાવના જંગલમાં પરિણીતાની ગળે ટૂંપો આપી હત્યા કરી દેવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે હત્યા કરી દેવામાં આવ્યા બાદ મળી આવેલી લાશનો ભેદ ઉકેલાઈ ગયો છે. ત્યારે પ્રેમ સંબંધમાં દિલીપ ડામોર નામના ભુવાએ હત્યા કરી હોવાની વિગત ખુલી છે. તો પ્રાપ્ત માહિતી મુજબ હાલમાં ડુમેલાવ ગામના જંગલમાં આવેલી ખેત તલાવડીમાંથી કુડલા ગામની રંજન પટેલ નામની મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલે તમામ વિગત હવે સામે આવી છે. આ મહિલાની હત્યા દિલીપ ડામોર નામના ભુવાએ કરી હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. ત્યારે સમગ્ર મામલે પ્રેમ સંબંધ હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે મરણ જનારી પરિણીતા રંજન પટેલ પરિણીત હતા, પણ તેમને ભુવા સાથે આંખો મળી ગઈ હતી. જોકે પતિ સાથે અણબનાવ થતા પરિણીતાએ ભુવા સાથે રહેવાની જીદ પકડી હતી, પણ ભુવાએ તેને ન રાખવી હોય તેથી ડુમેલાવ ગામે દર વખતે મળતા હતા ત્યાં બોલાવીને સાયકલની બ્રેકનો વાયરનો ગાળિયો બનાવી હત્યા કરી નાખી હતી. ત્યારે આ મામલે આરોપીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
એલસીબી એસઓજીની ટીમો અલગ અલગ બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરવામાં આવેલા અને ટેકનિકલી અને હ્યુમન સોર્સિસની મદદથી હકીકત જાણવા મળેલી કે આ ગુનાની અંદર સગમન તરીકે દિલીપભાઈ ડામોર, ગલાભાઈ ડામોર રહે માતરિયાઓના હોવાની શક્યતા જણાઈ આવેલી અને એ બાબતે તપાસ આરંભી હતી. એમાં હકીકત જાણવા મળેલી કે આ દિલીપભાઈ ગલાભાઈ ડામોર નાઓને એ એક ભુવા તરીકેની કામગીરી કરતા હતા અને તેમના કુંડલા ગામના રંજનબેન સાથે આંખ મળી જતા પ્રેમ સંબંધો બનેલા અને એના કારણે એ બંને અલગ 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 જગ્યાઓ પર એકબીજાને અનેક વખત મળતા હતા અને આ રંજનબેન એની સાથે રહેવા માટે ઘણી વખત પ્રયત્ન કરતા હતા અને આ જે આરોપી છે દિલીપ ગલાભાઈ ડામોર એ એને પોતાની સાથે રાખવા ખરેખર માગતા ન હતા. એ પોતે પરિણીત હતા અને આ રંજનબેન તેની સાથે કાયમી એના પતિને છોડીને રહેવા માટે ફોર્સ કરતા હતા, જેથી એનાથી કંટાળી જઈને આ આરોપીએ 25 તારીખના રોજ 24-25ની નાઇટના રોજ આ બેનને ત્યાં બોલાવેલા અને એને બોલાવી એને ગળે પોતાના ઘરેથી જે વાયર લઈને, સાયકલનો વાયર લઈને ગયેલો અને એ વાયર આ બેનના ગળામાં વીંટાળી અને એને ગળે ફાંસો આપી એની હત્યા કરેલી હતી.